દિવાળી નજીક આવી રહી છે અને નાસ્તો બનાવવાનો ટાઈમ ના મળે તો ઓછા સમયમાં અને ઓછા ખર્ચમાં ઘરે ટેસ્ટી અને ચટપટી આલુ સેવ બનાવી શકો છો. માર્કેટ કરતાં પણ ઓછા ખર્ચમાં આલુ સેવ બની જાય છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે આલુ સેવ બનાવીએ છીએ ત્યારે પેનમાં 2 ગ્લાસ પાણી લેવાનું છે, એટલે 4 કપ પાણી લેવાનું છે. પાણી ગરમ થઈ જાય પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને 1 ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરવાથી સેવ ક્રિસ્પી બને છે અને અંદરથી સોફ્ટ બને છે. હવે આપણે પાણીને ઉકાળી લઈશું. પાણી ઉકળી જાય પછી સોજી ઉમેરવાની છે. અહીંયા મેં 500 ગ્રામ સોજી લીધી છે. આપણે 2 ગ્લાસ પાણી લીધું છે એટલે માપમાં 4 કપ પાણી લીધું છે, એટલે 4 કપ સોજી લેવાની છે. પહેલાં 2 કપ સોજી ઉમેરવાની છે, સાઈડથી મિક્સ કરવાનું છે. એક સાથે બધી સોજી નથી ઉમેરવાની, એટલે 2 કપ સોજી ઉમેરવાની છે, સાઈડે મિક્સ કરવાનું છે, પછી 2 કપ સોજી ઉમેરવાની છે. સોજી ઓછી લાગે તો ઉપરથી પણ સોજી ઉમેરી શકો છો. હવે સોજી ઉમેરી સાઈડે મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે આલુ સેવ બનાવીએ છીએ ને તે સોજી એટલે કે રવાની બનાવીએ છીએ. રવાની આલુ સેવ બનાવીએ છીએ ને તો માર્કેટ જેવી આલુ સેવ ઘરે બની જાય છે અને એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. સાથે ચટપટી આલુ સેવ બનીને તૈયાર થાય છે. એકવાર આ રીતે આલુ સેવ બનાવશો ને તો માર્કેટની સેવ પણ ભૂલી જશો. અને આ સેવ છે ને તે ઓછા સમયમાં અને ઓછા ખર્ચમાં બની જાય છે. હવે સોજીનું મિશ્રણ મોટા વાસણમાં લઈ લેવાનું છે અને ઠંડુ કરવા મૂકી દેવાનું છે. થોડું ઠંડુ થઈ જાય પછી 1 ચમચી તેલ ઉમેરવાનું છે અને સાઈડે મિક્સ કરવાનું છે. સોજીનો ડો બાંધવાનો છે. પણ આજે આપણે આલુ સેવ બનાવીએ છીએ ને એટલે આલુ એટલે કે બટાકા ઉમેરવાના છે, પણ બટાકા બાફીને લેવાના છે. એ અમે 5થી 6 બટાકા લીધા છે. બટાકાને બાફી લીધા છે અને ઠંડા થઈ જાય પછી છીણીથી છીણીને ઉમેરવાના છે. કેમ કે સેવ બનાવીએ છીએ એટલે આ રીતે છીણી લેવાના છે. તો એ મેશરથી મેશ પણ કરી શકો છો, પણ હાથથી મેશ કરીને નથી ઉમેરવાના. આપણે હાથથી મેશ કરીએ છીએ ને તો શું થાય છે કે બટાકાનો મોટો પાર્ટ રહી જાય છે અને આપણે સેવ બનાવીએ છીએ તો સેવમાં મોટો ભાગ આવશે એટલે સેવ સારી નહીં બને. એટલે છીણીથી છીણી લેવાના છે, પછી સારી રીતે મિક્સ કરવાનું છે. એટલે સોજી અને બટાકાનો ડો બાંધવાનો છે અને આની જ આપણે સેવ બનાવીશું. તમે જોઈ શકો છો કે મેં 500 ગ્રામ સોજી લીધી છે અને 300થી 400 ગ્રામ બટાકા લીધા છે. અને બટાકા અને સોજીનું મિશ્રણ સારી રીતે મિક્સ કરવાનું છે અને સારી રીતે ડો બાંધી લેવાનો છે. અને ડો છે ને તે સોફ્ટ અને નરમ બાંધવાનો છે. હવે આપણે આલુ સેવ બનાવીશું. સેવ બનાવવાનું આ રીતનું મશીન આવે છે તે લેવાનું છે. તેને સંચો પણ કહી શકો છો. સેવ બનાવવાનું મશીન આવે છે તેમાં અલગ અલગ પ્લેટ આવે છે. જેમ કે ઝીણી સેવ બનાવવી હોય, મોટી સેવ બનાવવી હોય અને મીડિયમ સેવ બનાવવી હોય તો આ રીતની પ્લેટ આવે છે તે પ્લેટ લેવાની છે. આજે આપણે આલુ સેવ બનાવીએ છીએ ને એટલે મીડિયમ પ્લેટ લેવાની છે. હવે પ્લેટ મશીનમાં મૂકી દેવાની છે અને મશીનને ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે.
ડો મશીનમાં મૂકી દેવાનો છે અને એક સરખી સેવ બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો ને કે આપણે મીડિયમ સાઇઝની પ્લેટ લીધી છે ને, તો જે માર્કેટમાં આલુ સેવ મળે છે ને તેવી જ સેવ તૈયાર થશે. હવે સેવ બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે અને તેલ ગરમ થયું છે કે નહીં તે એકવાર ચેક કરી લેવાનું છે. અને તેલ ગરમ થઈ ગયું છે અને તેલમાંથી બબલ્સ આવે છે તો આલુ સેવ બનાવી લઈશું. હવે આપણે સંચાથી આ રીતે ગોળ ફેરવવાનું છે અને ગોળ ગોળ જાળી બનાવતા હોય ને તે રીતે સેવ પાડવાની છે, એટલે એક સરખી સેવ બની જશે. હવે સેવ બનાવતા હોય ને ત્યારે તેલ ઉપર આવે છે, એટલે એક વાતનું ધ્યાન રાખવાનું કે વધારે સેવ ના પડે અને સેવ જાતે ઉપર આવે પછી જ ફેરવવાની છે. એટલે એક બાજુથી ક્રિસ્પી થાય પછી બીજી બાજુ સેવ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવા દેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે આલુ સેવ તળાઈ ગઈ છે અને આ રીતે આપણે બધી સેવ તળી લઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી આલુ સેવ ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તો સેવ બનાવવા માટે ચટપટો મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે 1 ચમચી ચાટ મસાલો લેવાનો છે, અડધી ચમચી આમચૂર પાવડર લેવાનો છે, ચપટી મીઠું લેવાનું છે અને અડધી ચમચી લાલ મરચું લેવાનું છે. તો ચટપટો આલુ સેવનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ મસાલો સેવ ઉપર સ્પ્રિંકલ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલો સ્પ્રિંકલ કરીએ છીએ ને સેવ એકદમ ટેસ્ટી લાગે છે, ચટપટી લાગે છે અને બજારમાં આલુ સેવ મળતી હોય છે ને તેવી જ સેવનો ટેસ્ટ આવે છે. તો દિવાળી સ્પેશિયલ આજે આપણે ઓછા સમયમાં અને ઓછા ખર્ચમાં આલુ સેવ બનાવી છે. તો આલુ સેવની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તમે દિવાળી માટે કયા નાસ્તા બનાવ્યા છે તે પણ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો.